લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગુરુકુલ વિદ્યાલયમાં પરીક્ષાના પરિણામના દિવસે સ્વીપ અંતર્ગત સિગ્નેચર કેમ્પ રાખવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં સિગ્નેચર કેમ્પેનમાં ભાગ લીધો હતો શાળાના ટ્રસ્ટીએ આચાર્ય શિક્ષકો તથા વાલીએ મહત્તમ મતદાન થાય તે માટે પૂરતા પ્રયત્નો કરવાની પ્રતિજ્ઞા લીધી હતી મતદાનનો હક ન ધરાવતા વિદ્યાર્થી મિત્રોએ પણ પોતાના વિસ્તારમાં મતદાતાઓને મતદાન કરવાની અપીલ કરવા બાબતે તૈયારી દર્શાવી હતી ઇલેક્શન વોર્ડ પર મતદારોને પ્રેરણા મળે તેવા વિચારો ઉક્તિઓ અને સૂત્રો લખી મતદાન કરવાની અને કરાવવાની ઉપસ્થિત જાગૃત મતદારોએ ખાતરી આપી હતી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર શ્રી વડોદરા તેમજ મતદાન જાગૃતિ અંગે સ્વેપ નોડલ અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી વડોદરા ના માર્ગદર્શન હેઠળ વડોદરા જિલ્લામાં સૌથી વધુ મતદાન થાય એ માટે કેમ્પેનિંગ ચાલી રહ્યું છે જે અંતર્ગત આજે ગુરુકુળ વિદ્યાલય ખાતે આજે પરિણામના દિવસે સિગ્નેચર કેમ્પેન તથા ડેમોક્રેસી વોલ તેમજ વાલીઓમાં જાગૃતિ આવે વિદ્યાર્થીઓના તમામ વાલીઓ મતદાન કરે તે વખતે તે માટે વખતો વખતની સૂચના કચેરી તરફથી આપવામાં આવે છે જેના અનુષંગિક આજે ગુરુકુલ વિદ્યાલય ખાતે ખૂબ આ લોકશાહીના અવસરની ઉજવણીનું કેમ્પેન થઈ રહ્યું છે સર્વે વાલીઓ સિગ્નેચર કેમ્પેનમાં જોડાયા છે અને સો ટકા મતદાનનો સંકલ્પ કર્યો છે ત્યારે આ ગુરુકુલ પરિવારને ખાસ કરીને દિનેશભાઈ પંડ્યાજીને ખૂબ ખૂબ અભિનંદન પ્રાપ્ત હરણીવાર શેરિંગ રોડ કંઈક ને કંઈક નવું કરવા માટે જાણીતી છે આજે મતદાન જાગૃતિનું અભિયાન અને સિગ્નેચર કેમ્પેનના ભાગરૂપે આજે પરિણામને દિવસે જ્યારે ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમના અઢારસો વાલીઓ પરિણામ લેવા આવે છે તે દિવસે એક મતદાન એક અવશ્ય અવસાર છે મિત્રો પરિવાર સોસાયટી સાથે આપણે સૌ સો ટકા મતદાન જાગૃતિ થાય એ હેતુસર શાળાની અંદર સેલ્ફી પોઈન્ટ અને મતદાન જાગૃતિનું કેમ્પેન કરવામાં આવ્યું જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કચેરીના ડાભી સાહેબ શાળા પરિવારના અંગત વાલી મિત્રો આજે હાજર રહી અને આ કેમ્પેંગને મતદાનના અવસરમાંની ઉજવવામાં આવ્યો જ્યારે દેશ વર્લ્ડની સર્વશ્રેષ્ઠ લોકશાહીનું ઉદાહરણ જ્યારે ભારત પૂરું પાડતું હોય ત્યારે દેશને સબળ બનાવવા માટે તમામ કામ બોલી તડકો તાપ ગમે તેટલું હોય તો પણ આપણે મતદાન કરવા જવું જોઈએ અને એ આપણી ફરજ છે